આવતીકાલે ઉત્તરાયણનો પર્વ છે ત્યારે સુરત મહાનગરપાલિકા દ્વારા લોકોની સુરક્ષાને લઈને એક મહત્વનો નિર્ણય કરાયો છે. આપણી સાથે મેયર દક્ષેશભાઈ માવાણી જોડાયા છે. અ, મેયર શ્રી, અ, શું નિર્ણય કરાયો છે બીઆરટીએસ બસોને લઈને?
ઉત્તરાયણનો પર્વ તમામ સુરતીઓ માટે ખૂબ જ અતિ મહત્વનો છે. હર્ષો ઉલ્લાસથી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણ તમામ સુરતીઓ મનાવતા હોય છે. છેલ્લા બે વર્ષથી મહાનગરપાલિકા દ્વારા સુરક્ષાને ધ્યાનમાં રાખી ઘણા લોકો બીઆરટીએસ રૂટ પર પતંગ ચગાવતા હોય છે. અકસ્માતનો ભાગ નહીં બને તે માટે ચૌદ તારીખે બીઆરટીએસનો રૂટ સંપૂર્ણ બંધ રાખ્યો છે. સાથે સાથે મુસાફરીનો અગવડ ન પડે તે માટે ત્રીસ ટકા સિટી બસ સિટી બસનો રૂટ શરૂ રાખીએ છીએ. પંદર તારીખે પણ એ જ પ્રમાણે ત્રીસ ટકા બીઆરટીએસનો રૂટ બંધ રાખશું, સિત્તેર ટકા શરૂ રહેશે અને પચાસ ટકા સિટી બસનો રૂટ અમે શરૂ રાખશું. સાથે સાથે આપની ચેનલના માધ્યમથી ઉત્તરાયણનો પર્વમાં હર્ષો ઉલ્લાસથી સુરતીઓ જ્યારે મનાવતા હોય છે ત્યારે આપ ઘરેથી જ્યારે પણ બહાર નીકળો ત્યારે સેફટી ગાર્ડ સાથે નીકળો. નાના બચ્ચાઓને આગળ આપણે નહીં બેસાડીએ અને ધીમી સ્પીડે આપણે ટુ વ્હીલ ચલાવીએ એટલે અકસ્માતનો ભાગ ન બનીએ. સાથે સાથે આપણે ઓવરબ્રિજ સિટી પણ ગણાય છે, એટલે ચૌદ અને પંદર તારીખે એક નમ્ર અપીલ કર્યું છું કે જરૂરિયાત ન હોય તો આપણે ઓવરબ્રિજ ઓવરબ્રિજનો ઉપયોગ નહીં કરીએ, જેના હિસાબેથી આપણે અકસ્માતનો ભાગ ન બનીએ.